ભરૂચ શહેરના રોડ રસ્તાઓ પર વાહનોની સંખ્યામાં ઉત્તરે ઉત્તર વધારો થતાં ટ્રાફિકની સમસ્યા ઓછી થવાને બદલે વધી રહી છે. ભરૂચ જિલ્લામાં સોળ હજારથી વધુ રોજગારીનું સાધન બની રહેલ ઓટો રિક્ષા ચલાવતા ચાલકો પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવે છે. ભરૂચમાં વર્ષોથી ટ્રાફિકની સમસ્યાને લઈને ઓટો રિક્ષા ચાલકો અને પોલીસ સ્ટાફ વચ્ચે ઘર્ષણ થતા રહે છે. જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન ભરૂચના હોદ્દેદારો અને સભ્યોએ લીગલ ઓટો રિક્ષા સ્ટેન્ડની માંગણી સાથે જિલ્લા વહીવટી તંત્રની સામે માંગ કરી હતી. ચાર વર્ષથી ચાલતી વારંવાર રજૂઆતોનું અંતે સુખદ પરિણામ આવ્યું છે. ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ભરૂચ શહેરમાં ત્રીસ જગ્યાઓ પર ઓટો રિક્ષા સ્ટેન્ડની ફાળવણી કરવામાં આવી, જેના ભાગરૂપે ગતરોજ ભરૂચ સ્ટેશન સર્કલ ખાતે ભરૂચ રેલવે સ્ટેશનથી ઝાડેશ્વર તરફ પ્રથમ ઓટો રિક્ષા સ્ટેન્ડનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો હતો.
એ રિક્ષા એસોસિએશનો વાળા માટે બહુ મહત્ત્વનો છે કે કેટલા વર્ષોની આજે લડાઈ ચાર વર્ષથી લડતા હતા એસોસિએશનના પ્રમુખ તરીકે આબિદભાઈ, તેમની ને તમારી સંગઠનની જીત છે. આ એસોસિએશન બનાવવામાં જે પણ અધિકારીઓએ, પદાધિકારીઓએ, કોંગ્રેસ પક્ષ કે સત્તાધારી પક્ષ, જે લોકોએ આમાં સહકાર આપ્યો છે એ બધાનો આપણે આ તકે આભાર માનીએ. અને અરવિંદસિંહભાઈ જે વાત કરી કે ભાઈ સંગઠનમાં શક્તિ છે, કેટલા વર્ષો પછીની માંગ હતી તે તમારી આજે પૂરી થઈ છે. આપણે આશા રાખીએ કે આને આપણે સારી રીતે ઉપયોગ કરી અને ચલાવીએ. ખાસ કરીને આબિદભાઈ આ એસોસિએશન શરૂ કર્યા પછી જે રિક્ષા એસોસિએશનની સેવા આપી છે એ કાબિલે તારીફ છે. ખાસ કરીને કોઈ વસ્તુ ખોવાઈ જાય, કંઈ બી મિસપ્લેસ થાય તો રિક્ષા એસોસિએશનમાં જે ગ્રુપમાં મેસેજ આવે છે ને જે રિક્ષા એસોસિએશનના રિક્ષાના ડ્રાઈવરો કે જે લોકોનો જે સહકાર મળે છે એવી મતલબ કે વખાણવા લાયક છે ને એક આ બહુ મોટી સેવા છે. ખાસ કરીને રિક્ષાવાળા જે લોકો છે એવી એક ભરૂચ નગરપાલિકાના કે ભરૂચની પ્રજા માટે એક આશીર્વાદ છે. સામાન્ય માણસને કંઈ બી જવું હોય તો સસ્તામાં સસ્તું રીતે જો જઈ શકતા તો રિક્ષામાં જાય. એટલે ટ્રાફિક માટે ઓછી ટ્રાફિકથી લઈને સારી રીતે જઈ શકતા હોય એના માટે રિક્ષા સામાન્યથી સામાન્ય માણસો વાપરે છે.
આઝાદીનો દિવસ છે ને આ આઝાદીના દિવસ એ આપણો એક મહાન પર્વ છે. દોસ્તો, આપણને આઝાદી એમને એમ નથી મળી. અંગ્રેજો સામે લડી, આપણા મહાપુરુષો અંગ્રેજો સામે લડી અને આપણને આઝાદી અપાવી. ખરેખર આજનો દિવસ બહુ મહાન દિવસ છે. સવારમાં પણ મેં પ્રોગ્રામમાં આમંત્રણ આપેલું હતું, એટલે એના આમંત્રણને માન આપી અને આજે અમે આવેલા છે અહીંયા. દોસ્તો, આજનો જે પ્રોગ્રામ છે, લોકાર્પણનો પ્રોગ્રામ જે છે, એ ખરેખર આબિદભાઈને આભારી છે. આબિદભાઈ છેલ્લા ચાર વર્ષથી આ જિલ્લાનું રિક્ષા એસોસિએશનનું પ્રતિનિધિત્વ કરે છે ખરેખર એમની જે કાબિલિયત છે કે કાબિલે દાદ છે. એ પછી રસ્તાના પ્રોગ્રામ હોય, રસ્તામાં ખાડા પડેલા હોય કે કોઈ પણ રસ્તો બગડેલો હોય તો રસ્તાના ખાડાની અંદર બેસીને પણ એ વિરોધ પ્રદર્શિત કરે છે. ને એની સાથે સાથે એમનું જે સંગઠન છે એ પણ એમની સાથે ખરેખર ખભા મિલાવીને કામ કરે છે. અને ખાસ તો વાત એ છે કે એમના જે મિત્રો છે એ પત્રકાર મિત્રો છે. આ પત્રકાર મિત્રો પણ એમને ખારો સહયોગ આપે છે. એટલે ખરેખર એમની વાત જે છે એ ઠેઠ ઉપર સુધી પહોંચે છે. એ પછી કલેક્ટરને આવેદનપત્ર આપવાનું હોય કે તાલુકામાં આવેદનપત્ર આપવાનું હોય તો ખરેખર એ નિડરતાથી પોતાનું વક્તવ્ય રજૂ કરે છે અને એમને કામ કરાવી લે છે. ખરેખર કુનેબાજીથી એ પોતાનું કામ કરાવી લે છે. ખરેખર અભિનંદનને પાત્ર છે. આગળ પણ અબ્બાસભાઈ પેન્ટર, પૂર્વ પ્રમુખ, બિચારા મરહૂમ થઈ ગયા છે, તેમને પણ આજે યાદ કરી, એ પણ એમણે પણ મારી સાથે કામ કરેલું છે.
વર્ષથી રિક્ષા ચાલકોના માટે હું અને મારા તમામ રિક્ષા એસોસિએશનના તમામ હોદ્દેદારો અને રિક્ષા ચાલકોને મને સાથ સહકાર આપ્યો. એ સંદર્ભમાં મેં નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ, એસપી સાહેબ, નગરપાલિકા પ્રમુખ સાહેબ અને એસપી સાહેબે બી બહુ મહેનત કરી અને ભરૂચ નગરપાલિકાને હંમેશ મેં જાગૃત કર્યું કે અમારે ભરૂચમાં જે ટ્રાફિકની સમસ્યા છે એ ટ્રાફિકની સમસ્યા હટી જાય. આજ સુધી ભરૂચમાં કોઈ પણ સ્ટેન્ડ નહોતા, એ ભલમણસાઈ હતી, ઓન પેપર કોઈ જગ્યાએ સ્ટેન્ડ નહોતા. આજે ઘણી ખુશીની વાત છે કે નગરપાલિકાએ મહેનત કરી, સીટીપીઆઈએ મહેનત કરી અને અમને ભરૂચ શહેરમાં રિક્ષા ચાલકો માટે ત્રીસ સ્ટેન્ડ પાસ કરવામાં આવ્યા. આજે અમે એનો લોકાર્પણ કરશું. ભરૂચ રેલવે સ્ટેશનથી ઝાડેશ્વર સ્ટેન્ડનું અમે લોકાર્પણ કરશું અને પછી અમે બધી જગ્યા અમારી રીતે થોડા થોડા સ્ટેન્ડ લગાવવા લગાવીશું. હવે અમારા મહેમાનશ્રી છે.
Jitu Rana, Divyang News, Bharuch.